આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આય પાસુખ યપાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેને કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. વિશ્વામિત્ર કહે વીતશે એક માસજી, ત્યારે હું આવીશ તમારી પાસજી.
ત્યાં સુધી કરજો કાશી માહી વાસજી. પછી હું વેચીશ કરી તપાસજી. તપાસ કરીશ હું ત્રણનો, પછી વેચીશ વિગતે કરે. ત્યારે ત્રણે ચાલ્યા ત્યાં થકી દ્રઢ ધીરજ મનમાં ધરે. રાજા રાણી કુંવરના છે, અતિ કોમળ અંગ. સો સો સેવા જેની કરતા નથી તેને સેવક એક સંગ. કાંટા કાકરા આકરાયતી, ખાડા ખડિયા ઠેસુઠ બકે. ગોખરો ભ્રઠ ડાંભ સૂડિયા, લાગે પગમાં લોહી તબકે. તપે ભૂમિ તીખી હતી, તેમાં નથી ચલાતું ચરણે. બળે તળા બે પગના, તેણે ઢળી પડે છે ધારણે. ઉપર તીખો પ્રલય સરીખો, ઉગો અરક અગની લઈ. પાણી ન મળે પ્યાસે મરે, અન્ન વિના દિન ગયા કઈ.
પ્યાસ ભૂખની પીડા થકી નક્કી દિલે નથી ડોલતા. અળવડે લડથડે પડે તોય કાયર વાક્ય નથી બોલતા. વાટમાં બહુ વિઘ્ન કરવા, સત્ય મુકાવવા સામા મળે. ત્રણેયની એક ટેક છે તે ચડાવ્યા પણ નવ ચડે. સહયા ન જાય શરીર માહે, એવા બીજા કષ્ટ આવે બહુ. તોય દુખી ન માને દિલમાં, એવા શ્રદ્ધાવાળા છે સહુ. દુઃખ તણા દરિયાવ માહી ત્રણે પડ્યા છે તળે. નિષ્કુલાનંદ કહે ધન ધીરજ, એમ કહ્યું સંત સઘડે. નિષ્કુળાનંદ SWAMI હરિશ્ચંદ્રની અને રાણીની અને કુંવરની ત્રણેય ધીરજ જુએ છે. વિશ્વામિત્ર એટલા બધા ક્રૂર થઈ ગયા છે કે ગમે તેમ કરીને આને સત્યમાંથી પાડવા છે. એટલે વિશ્વામિત્ર કે તમે ત્રણેય કાશીએ જાઓ, અને હું એક મહિના પછી ત્યાં કાશી આવીશ અને પછી ત્રણેયને વેચી અને હું મારું જે કાંઈ બાકી છે ને એ પછી હું લઈશ. એટલી બધી ધીરજ કે ત્રણેય સત્યતામાંથી ન ડગ્યા. કાશીમાં એ વાસ કર્યો ને ન્યાય એને કાંઈ ખાવા પીવાનું નહીં, કાંઈ પહેરવાનું નહીં, રહેવાનું નહીં, અને જેમ તેમ કરીને કાશીમાં એને દિવસો પસાર કર્યા. અને એ દિવસો પસાર કરતા કરતા ત્યાં વિશ્વામિત્ર આવ્યા અને ત્રણેયની માથે ખડની પૂરી મૂકી છે. ને આ એવો કંઈક નિયમ હશે કે જેને વેચવાના હોય ને એની માથે ખડની પૂરી હોય. નિષ્કુળાનંદ સ્વામી કે રાજા, રાણી અને કુંવર જેની સો સો જણા દરરોજ સેવા કરતા, અને સેવા તો ઠીક છે પણ ઉઘાડે પગે અને ત્રણેય હાલતા જાય અને રોતા જાય છે કે અમારે અસહ્ય દુઃખ આવ્યું છે પણ એમાં હિંમત હારતા નથી. અને હિંમત હારે તો એની ટેક જાય. એટલે વિશ્વામિત્ર કે તમે કાશી આવો ને પછી હું તપાસ કરી અને ત્રણેયને પછી ત્યાં હું વેચી નાખી શકીએ. સો સો જેની સેવા કરતા તેને એક સેવક પણ સાથે નથી. સેવક તો નથી સાથે, પણ કાંઈ પાણી પીવાનું, જમવાનું, કપડાં કાંઈ નથી સાથે. રાજાએ વિશ્વામિત્રે એટલું જ કીધું કે આ રાજ્યમાં તમારું તલ ભાર પણ કાંઈ નથી. આપણે એક વિપત્તિ આવે ને વ્યવહાર જરાક વિખાઈ જાય ને તો કેટલું આપણે દુઃખ થાય છે. હે, આપણી પાસે તો બધુંય હોય છે અને અમસ્તી નહીં જેવી એવી જરાક આપત્તિ આવે ને તોય આપણી ધીરજ ના રહે.
હે, અને આને તો કાંઈ નહોતું. આપણે કદાચ મોલ ફેલ થાય, અગર તો કંઈક અડધું પડધું થાય ને અડધું પડધું ન થાય ને, તો એ આપણે કંઈ ખર્ચા જોગું ના થયું. કદાચ ખર્ચા જોગું ના થયું તો ઘરમાં તો કાંઈ બધું લઈ નથી ગયા ને કોઈ, છતાંય આપણી એમાં ધીરજ નથી રહેતી. અને હરિશ્ચંદ્રની ધીરજતાને ધન કહેવાય છે. હે, પગના લોહીમાં ટસિયા આવી જાય ત્યાં સુધી ધીરજ નથી જાતી. હે, ઉઘાડા પગે તેને હાયલા જાય છે પણ કાયર વેણ નથી બોલતા. સ્વામીએ લખ્યું, હિંમત છે હરી ઢુકડા અને કાયર છે હરી દૂર. તમે હિંમત રાખો ને તો ગમે તે પ્રકારે ભગવાન એમાંથી તમારી સહાય કરે. જ્યાં સુધી આપણી ધીરજ ભગવાન જોતા છે ને ત્યાં સુધી ભગવાન એની ઈચ્છા પ્રમાણે કરશે. અને ધીરજ ધારતા ધારતા તમે હિંમત નહીં હારો ને તો ભગવાન ગમે ત્યાંથી પ્રગટ થઈ અને તમારી રક્ષા કરે. હિંમતમાં ભગવાન તમારી નજીક જ છે. તપે ભૂમિ તીખી હતી તેમાં નહીં ચાલાતું ચરણે કરીને. ઉનાળામાં તાપ તપ્યો હોય ને એટલા બધા ધરતી દેવ આકરા થયા હોય ને તે આમ આપને રોવું આવી જાય કે એટલા બધા પગ બળતા હોય છે. એમાં ધૂળમાં કે ડામરમાં જે બરાબર ઉનાળાનો તાપ પડતો હોય અને એમાંય તમે હાલો ને ત્યારે એમ થઈ જાય અહક જેવું થઈ જાય. છતાંય આની ધીરજતા ડગતી નથી. એટલે દુઃખ આવે ને ત્યારે ધીરજ રાખવી અને સુખ આવે ને ત્યારે ધીરજ રાખવી. બેયમાં ધીરજ રાખવાની જરૂર છે. દુઃખમાંય હિંમત ન હારવી અને સુખમાંય છકી ન જાવું. આ હરિશ્ચંદ્ર રાજા એટલા બધા લડથડતા પડી જાય છે. ખાવા ટાણે ખાવાનું નથી મળતું, પીવા ટાણે પીવાનું નથી મળતું, હુવા ટાણે હુવાનું નથી મળતું. હે, એટલે અડવાણા પગે હાયલા જાય છે. ઉઘાડા પગે તમે નિયમ લ્યો ને, ક્યારેક ક્યારેક ખબર પડે તમને કે પગમાં ખાલી પગરખા ન પહેરીએ ને તોય શું થાય છે. મહારાજ આખું વન વિચરણ છે ને ઉઘાડા પગે કર્યું છે. કાંટા કાંકરા ઠેસું બધુંય લાગતું હોય છે. 7 વર્ષ સુધી મહારાજે ધીરજ રાખી. હરિશ્ચંદ્રએ તો કેટલા ખાલી સત્યતા ટકાવવા પૂરતી ધીરજ રાખી. સ્વામિનારાયણની ધીરજ તો જુઓ કેવડી ધીરજ સ્વામિનારાયણની. હે, અને પેલા વેલા મહારાજે દેહ ઉપર ઘા કર્યો છે કે મહારાજ કે શરીરને એવું સૂકવી નાખવું કે શરીરમાં કાંઈ લાગે ને તો પાણીનું ટીપું નીકળે પણ લોહી તો રુધિર તો નીકળે જ નહીં. કેટલું કષ્ટ સહન કર્યું છે. લોજમાં આવ્યા ને વસ્તીમાં તોય મુક્તાનંદ સ્વામીએ એમ લખ્યું કે કાંઈ ટેવ ટંક ટાણાની નંબરે હોય તો ખાઈએ, ના હોય તો 2-3 દિન ઉપવાસ કરી નાખે. હે, એ ધીરજ કેવડી કહેવાય. અને કેવડા કેવડા રજવાડા સ્વામિનારાયણને મળ્યા હતા, છતાંય એને ઠોકર મારી દીધી. હે, એટલે સ્વામિનારાયણની તમે તપાસ કરો ને તો 7 વર્ષ સુધી મહારાજ વનમાં હુવાનું નહીં ને ખાવાનું નહીં ને પીવાનું નહીં. અહીંયા આવ્યા નરસિંહ મહેતાને ત્યાં સામેથી ભિક્ષા માગી, જરાક વાર લાગી તો કે આ હાઈલાઈ. નકર ભૂખો માણસ હોય ને તો એમ કે હવે ભાઈ ઘડીક બે હાલો ને કાંઈ વાંધો નહીં તમે કરી દો. એ નહીં, દેહની પરવાહ જ કરી નથી સ્વામિનારાયણે. એમ અહીંયા હરિશ્ચંદ્ર રાજા સત્યતા માટે એ એના ધર્મપત્ની અને એના દીકરા ત્રણેય એક જ ટેક એની કે આપણે સત્યથી ચલાયમાન નથી થવું. હે, નકર તો પૈસા હોય ને પૈસા તો ગમે કાંઈ કરતા કાંઈ એને આડું ન આવે કે ભાઈ હવે આ સત્ય જ છે ભાઈ જવા દે ને સત્ય. નથી કહેતા કે હરિશ્ચંદ્રનો દીકરો થઈ ગયો, પણ એ બોલવું હેલું છે. હરિશ્ચંદ્ર થઈને અને કરી બતાવવું ને એ આકરું છે. સત્યતા એક જ નિયમ, એક જ ટેક, ત્રણેયની પાછી, એકની નહીં.
હે, એટલે નિયમ એક રાખવું ને એ કઠણમાં કઠણ છે. આની એક જ સત્યતા હતી તો હરિશ્ચંદ્ર હરિશ્ચંદ્ર કહેવાના. એમ આપણામાં એકાદો કાંઈક ગુણ હશે ને તો એ ગુણને લઈને પણ બધાય તમને યાદ કરશે. પણ જો કાંઈ આપણામાં નહીં હોય ને તો એકેય ગુણ કોઈ આપણા યાદ કરવાનું નથી. જ્યાં જ્યાં જે જે કોઈ કોઈને યાદ કરતા છે ને તો એમાં કાંઈક ને કાંઈક એવો ગુણ હશે, એ ગુણને લઈને માણસને યાદ કરે અને ગુણને લઈ અને એ માણસ છે ને એ પૂજાય છે. ગમે એવી વિપત્તિ આવે છતાંય તમારી સમજણ છે, તમારી જે નિશ્ચય છે, તમારો જે નિષ્ઠા છે, એમાંથી તમે આગા પાછા ન થાવ ને તો ભવિષ્યમાં તમને યાદ કરશે. આ બધા મારા છતાંના ભક્તો થઈ ગયા છે, બધા આપણે યાદ કરીએ છીએ. શેને લઈને યાદ કરીએ છીએ? હે, એક જ એને ટેક જે હોય તે એ એને એક નિષ્ઠાથી જ આપણે બધા એને યાદ કરીએ છીએ. હે, આ નિયમ છે ને, નિયમ, એ નિયમ એવા છે કે એને લઈને તમે એને યાદ કર્યા કરો. નિયમમાં ફેરફાર થાય ઘડીક તો એને કોઈ યાદ નથી કરતું. તમે નિયમ લીધું હોય અને એ નિયમ કદાચ દેહનો અંત ભલે આવી જાય, કદાચ માથું ભલે પડી જાય, પણ એ નિયમ એટલે નિયમ, એ નિયમમાંથી ફેરફાર ન થાય. ખાલી જેતપુર છે ને આપણું શ્રીજી મહારાજનું ગાદી સ્થાન, હે, તો ત્યાંના બ્રાહ્મણ જીવા જોશી, એને ખાલી મહારાજની આજ્ઞા પ્રમાણે એક જ નિયમ સામાન્ય લીધું કે ભાઈ આપણે શિક્ષાપત્રીમાં મહારાજે ના પાડી છે કે ડુંગળી લસણ ન ખાવા. પછી જેતપુરના જીવા જોશી ગમે ત્યાં જાય ને વરા પ્રસંગમાં કે હારે નરસે, તો એ ત્યાં ડુંગળી લસણવાળું જે હોય ને એ ખાય નહીં.
પછી તમે નિયમ લ્યો ને તે સામે નિયમની સામે એવા પ્રતિબંધ આવે તમને કે ધરાર તમારું નિયમ ભંગ કરાવે, પણ જેને ટેક હોય ને એ ભંગ ના કરે. એને માટે બલિદાન દઈ દે, એને માટે ગામ છોડી દે, એને માટે કુટુંબ છોડી દે, એને માટે હગાવાલા છોડી દે, પણ એને માટે થઈને એ નિયમનો ભંગ નહીં કરે. આવા ભક્તોને આપણે યાદ કરીએ. તે જેતપુરના જીવા જોશીને ડુંગળી લસણ નહીં ખાવાના. તે જેતપુરની બ્રાહ્મણોની ચોરાસી કરી ત્યારે ભાતમાંય લહણ નાખ્યું અને મીઠાઈમાંય લહણ ડુંગળીવાળી કરી નાખ્યું, આને ખવડાવવું નથી એમ કરીને. અને રાજાને કાન બંબેડવા કે આ તમારી ચોરાસીમાં નહીં ખાય. કેવડું એની ટેક હશે, એને નિયમની મહત્તા કેટલી હશે, અને દ્રઢતા નિયમની કેટલી હશે એને. પછી રાજાને કીધું કે આ બધા બ્રાહ્મણો જમે, આ સ્વામિનારાયણ આ એ ખાય છે, તો આ કેમ એકલો ન ખાય? કે જીવા જોશી કે મારે ડુંગળી અને લસણનું નિયમ છે, એ ખાય છે એને મુબારક, પણ હું નથી ખાતો ને, મારે નિયમ છે એટલે હું નથી ખાતો. એટલે જીવા જોશીને કીધું કે ગામ મૂકવું પડશે. ભલે એ કે હું ગામ મૂકી દઈશ, પણ મને જે ટેક છે ને એ ટેક મારી એમને એમ રાખવી છે. નિયમને ખાતર જીવા જોશીએ ગામ છોડ્યું, પણ મહારાજની આજ્ઞા ન લોપી ડુંગળી લસણ ખાવાની. હે, આવા જે નિયમાધારી ભક્તો છે, નિષ્ઠાવાળા ભક્તો છે ને, એને શાસ્ત્રો છે ને એ ગાય છે. બાકી ક્ષણે રૂષ્ટા ક્ષણે તુષ્ટા, રૂષ્ટા તુષ્ટા ક્ષણે ક્ષણે, આવા ભક્તોના કે કોઈ નામ લેતું નથી. હે, બસ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, એના સાધુ એના સાધુ, એના સત્સંગી એના સત્સંગી, બીજા કોઈ નહીં. આવી જ્યારે આપણે નિષ્ઠા હોય છે ને ત્યારે સ્વામિનારાયણ અક્ષરધામમાંથી એના એ ભક્ત માટે થઈને આવે.
ભગવાનને આ પૃથ્વી ઉપર આવવાનો કોઈ હેતુ નથી, પણ આવા જે ભક્તો છે ને, નિષ્ઠાવાળા, સમજણવાળા, ટેકીલા, એની રક્ષા કરવા માટે ભગવાનને અવતાર ધારણ કરવો પડે છે. હે, બાકી તો ઘણાય ભક્તો આટા મારે છે, કાંઈ એની રક્ષા ભગવાન નથી કરવા આવતા. ટેક જ્યાં છે ને ત્યાં ભગવાનને પોતાનું પણ મૂકીને પણ આવવું પડે છે. હે, અર્જુનની રક્ષા કરવા માટે શ્રી કૃષ્ણ ભગવાને પોતાનું જે પણ હતું ને એ પણ પણ ભગવાને છોડી દીધું. પણ હું રાખ્યું હતું કે મારે હથિયાર ધારણ ન કરવું, અને અર્જુનને માટે થઈને પોતાનું પણ મૂકી દીધું અને ભગવાને હથિયાર ધારણ કર્યું ને ઓલો ભગવાનના પગમાં પડી ગયો કે બસ મારે એ જ કરાવવું હતું કે તમારું પણ છે કે હથિયાર ધારણ ન કરું, પણ ભક્તને માટે થઈને હથિયાર ભગવાન ધારણ કરે છે. જેવો પોતાનો દેહ વાલો નથી ને એવો ભગવાનના ભક્તનો દેહ ભગવાનને વાલો છે. એટલે તમે નિષ્ઠા, ટેક, નિશ્ચય, નિયમ જેટલા તમારા દ્રઢ હશે ને એટલા ભગવાન તમારે નજીક થાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.